સુઈગામમાં સોળ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. સુઈગામ તાલુકાના અનેક ગામો, ખેતરો તળાવ બન્યા. સુઈગામમાં ભારે પવન સાથે વરસાદ, બિપરજોયની યાદ તાજી, ખેડૂતો ચિંતામાં. સુઈગામના ઉચોસણ ગામના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. કેટલાક પરિવારો રાત્રે પશુઓને ઊંચા વિસ્તારમાં લઈ જવામાં આવ્યા. તમામ ગામોના ખેતરો પાણીમાં ગરક. ભારે વરસાદથી હાહાકાર, ખેડૂતોના પાકને નુકસાન. સુઈગામના ઉચોસણ ગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, લોકોને હાલાકી. બનાસકાંઠામાં ભારે વરસાદ, કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં ઉચ્ચ સ્તરની બેઠક યોજાઈ. છેલ્લા અઠ્યાવીસ કલાક દરમિયાન વાવ થરાદમાં તેર, ભાભરમાં સોળ અને સુઈગામમાં સત્તર ઇંચ વરસાદ નોંધાયો. પાંચસોથી વધુ લોકોનું સ્થળાંતર. રસ્તા ધોવાણથી તેર જેટલા ગામડા સંપર્ક વિહોણા. એક પોઈન્ટ પચાસ લાખ ફૂડ પેકેટ અસરગ્રસ્ત નાગરિકો સુધી પહોંચાડાશે. બસો અઠ્ઠાવન વીજળીના થાંભલા નુકસાનગ્રસ્ત. બસો ઓગણએંસી ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો. વીજ પુરવઠો ફરી કાર્યરત કરવા ટીમો તૈયાર કરવામાં આવી છે. જિલ્લામાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત. રેસ્ક્યુ કામગીરી તેજ કરાઈ. નાગરિકોને કલેક્ટર નદીકાંઠા અને નીચાણવાળા વિસ્તારમાં ન જવા અપીલ કરી. છેલ્લા અઠ્યાવીસ કલાક દરમિયાન બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકાઓમાં ભારે વરસાદ નોંધાયો છે.
નમસ્કાર. છેલ્લા ચોવીસથી અઠ્યાવીસ કલાકમાં હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ પડેલો છે. એમાં પણ ખાસ કરીને જે સરહદ સરહદી વિસ્તારના તાલુકા છે તેમાં જો વરસાદની વાત કરીએ તો છેલ્લા સત્યાવીસ અઠ્યાવીસ કલાકમાં વાવ અને થરાદમાં તેર ઇંચ, ભાભરમાં અંદાજિત સોળ ઇંચ તથા સુઈગામમાં સત્તર અઢાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડેલો છે. વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને આજે તમામ જે જિલ્લાની શાળાઓ, આંગણવાડીઓ તથા તમામ શૈક્ષણિક સંસ્થાઓને બંધ રાખવા માટેની સૂચના આપવામાં આવેલ છે. આ ઉપરાંત હાલમાં પાંચસો જેટલા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવેલું છે. વરસાદની પરિસ્થિતિ ધ્યાનમાં રાખીએ તો જે પ્રભાવગ્રસ્ત તાલુકા છે વાવ, થરાદ, ભાભર અને સુઈગામ, એમાંથી બાર જેટલા ગામો હાલમાં સંપર્ક વિહોણા છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને બનાસ ડેરીના સહયોગથી અંદાજિત દોઢ લાખ જેટલા ફૂડ પેકેટ જે લોકો વરસાદી પાણી ભરાવાના લીધે ફસાયેલા છે તેમના માટે હાલમાં તૈયાર કરવામાં આવ્યા છે. ખૂબ ભારે પવન સાથે વરસાદ પડેલ હોવાથી બસો અઠ્ઠાવન જેટલા વીજળીના થાંભલાઓને પણ નુકસાન થયું છે અને હાલમાં બસો ઓગણએંસી જેટલા ગામડાઓ છે તેમાં વીજળી નથી, જે વીજળી મરમ્મત કરી અને પાછા લાવવા માટે તમામ ટીમોને સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત હાલમાં છ જેટલા પશુ મૃત્યુ નોંધાયેલા છે, પણ એકવાર વરસાદના પાણી ઉતરવા ઉતર્યા બાદ આ અંગે જે ચોક્કસ પરિસ્થિતિ છે તેનો ખ્યાલ આવી શકશે. આ ઉપરાંત રસ્તાના ધોવાણના લીધે આરએનબી પંચાયતના કુલ આઠ અને આરએનબી રાજ્યના પાંચ મળીને તેર જેટલા ગામો છે એ હાલમાં રસ્તા ધોવાણના લીધે એમનો સંપર્ક બંધ થયેલો છે. હાલમાં જિલ્લા કક્ષાના તમામ અધિકારીઓ, એસપી શ્રી, ડીડીઓ શ્રીની હાજરીમાં અહીંયા થરાદ ખાતે મિટિંગ રાખવામાં આવી છે અને તમામ જે વિભાગો છે, R N B state, R N B panchayat, C D H O, ખેતીવાડી, એનિમલ હસબન્ડરી, તમામ પ્રાંત મામલતદાર, ટીડીઓ તમામને એલર્ટ માટે જે ફસાયેલા લોકો છે તેમના તાત્કાલિક રેસ્ક્યુ કરવા માટેની પણ અહીંયા સૂચના આપવામાં આવેલી છે. આ ઉપરાંત હાલમાં જિલ્લામાં એક એનડીઆરએફ અને બે એસડીઆરએફની ટીમો તૈનાત છે. આ ઉપરાંત વધુ એક એનડીઆરએફ અને વધુ બે એસડીઆરએફ ટીમો સરકાર તરફથી મોકલવામાં આવી રહી છે. જિલ્લા વહીવટી તંત્ર તરફથી તમામ જે નાગરિકો છે એમને ખાસ અપીલ કે નીચાણવાળા કોઈ વિસ્તારમાં કે નદી કાંઠાના વિસ્તારોમાં ના જઈએ અને જ્યાં ઓવરટોપિંગના કારણે રસ્તા પરથી પાણી પસાર થઈ રહ્યું છે ત્યાં બિનજરૂરી સાહસ ના કરવા માટે તમામને વિનંતી કરવામાં આવે છે.
ધાનેરાના નેનાવા બોર્ડર પાસેની ઘટના. નેનાવામાં બનાસ કૃષિ માર્કેટ યાર્ડમાં પતરા ઉડ્યા. માર્કેટ યાર્ડમાં બનાવેલા શેડના પતરા ઉડ્યા. ધમાકેદાર વરસાદ સાથે જોરદાર પવનના કારણે પતરા ઉડ્યાનું અનુમાન. ગુજરાત રાજસ્થાન સરહદે આવેલું છે આ કૃષિ માર્કેટ. પવનથી શેડના બનાવેલા પતરા ઉડતા મોટું નુકસાન. થેરવાડા ગામમાં વીજળીના ધાંધિયા, અકસ્માતનો ભય. ચોમાસા દરમિયાન ગ્રામ વિસ્તારોમાં વીજળીના ધાંધિયા શરૂ થયા છે, ત્યારે ડીસા તાલુકાના થેરવાડા ગામમાં વીજ પુલ પર ઝાડીઓ અડી જતા અને વીજ વાયરો નીચે ઝોલા ખાતા હોવાથી ગ્રામજનોમાં અકસ્માતનો ભય ફેલાયો છે. આ મામલે ગ્રામ પંચાયત દ્વારા યુજીવીસીએલ કચેરીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. થેરવાડા ગામમાં આવેલી આંગણવાડીની બાજુમાં જ એક વીજ પોલ આવેલો છે, જેના પર ગાઢ ઝાડીઓ અડી રહી છે. ચોમાસામાં પાણી અને ભેજનું પ્રમાણ વધતા શોર્ટ સર્કિટ થવાની શક્યતા વધી છે. થરાદ પંથકમાં સતત વરસી રહેલા વરસાદથી ખેડૂતો પર સંકટ. થરાદ તાલુકા અને આસપાસના ગામોમાં છેલ્લા ઘણા દિવસોથી ઝાપટા વરસી રહ્યા છે. ભારે પવન સાથે વરસેલા વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાયા છે. જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ગામો તથા ખેતીવાડીઓ પાસેના ખેતરોમાં ઉભરેલા બાજરી, જુવાર, એરંડા સહિતના મુખ્ય પાક મોટા પાયે અસરગ્રસ્ત બન્યા છે. પાક પાણીમાં ગરકાવ થતાં જમીન દોસ્ત થઈ ગયા છે, જેના કારણે ખેડૂતોને સિઝનના ઉપજ પર પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે પહેલાથી જ મોંઘા ખાતર બીજના ખર્ચે વાવેતર કર્યું હતું અને હવે સતત વરસાદથી પાક બરબાદ થવાથી આર્થિક નુકસાન સહન કરવું મુશ્કેલ બની રહ્યું છે.